Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. આજે સવારમાં તેમના બાળકો તરીકે આપણે ફરી એકવાર તેમનું ભજન કરવાના માટે, તેઓની સ્તુતિ કરવાના માટે આપણે નમી શક્યા છે અને ખરેખર પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah. Praise the Lord. આપણી સાથે આપણા ઈશ્વર છે, આપણા પ્રભુ છે, આપણા પરમેશ્વર છે. Hallelujah. Praise the Lord. કદી કદી અને કદી ના છોડી દેનાર પ્રભુ આપણી સાથે છે. હંમેશા આપણો હાથ પકડી રાખનાર ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. જુદી જુદી રીતે બળ આપનાર, વાત કરનાર આપણા ઈશ્વર આપણી સાથે છે. Praise the Lord. Hallelujah. વાલા મિત્રો, આજે સવારે પણ તમારી ને મારી પાસે આનંદની વાત એ છે કે આપણા પ્રભુ આપણને કદી એકલા છોડીને જતા રહેતા નથી, તેઓ મૂકી દેતા નથી અને તેઓ હંમેશા આપણી સાથે છે. Hallelujah. Praise the Lord. અને ચોક્કસ આપણે એવો વિશ્વાસ રાખી શકીએ છીએ કે આપણી આપણા આયુષ્યના છેલ્લા દિવસ સુધી તેઓ આપણી સાથે છે. હાલેલુયા. તેઓ એમના લોકોની સાથે જગતના અંત સુધી છે. Hallelujah. Praise the Lord. આપણે ઘણા બધા લોકો આ બધી બાબતો જાણીએ છીએ. હાલેલુયા. ઘણી બધી બાબતો આપણે જાણીએ છીએ. ચોક્કસ તમે વિચાર્યું હશે કદાચ આ શબ્દો આવી શકે છે. અને હા વાલા મિત્રો, ખાલી જાણવું જરૂરી નથી, પણ એને પાળવું પણ જરૂરી છે. એ પ્રમાણે વિશ્વાસથી પ્રભુની પાછળ ચાલવું એ પણ ખૂબ જરૂરી છે. હાલેલુયા. એક વખત એક નાની રમૂજી વાત છે જેને આપણે જોક્સ કહી શકીએ.
એક દર્દી ડૉક્ટરની પાસે ગયો. ડૉક્ટરોએ ડૉક્ટરે એને તપાસ્યો અને એને ત્રણ ગોળી આપી અને કહ્યું કે આ ત્રણ ગોળી લેવાની, એક વખત દિવસમાં લેવાની, બીજી વાર બપોરે લેવાની, ત્રીજી વાર રાતે સૂતા લેવાની. અને એના હાથમાં ગોળી આપી, એ લઈને નીકળી ગયો. બીજા ત્રીજા દિવસે ફરી ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરે પૂછ્યું, કેવું છે? તો કે નથી સારું થયું. ડૉક્ટર કેવું બને નહીં, તમે ગોળી ખાધી? તો કે તમે ગોળી ખાવાની કઈ કીધી? તમે તો કીધું તમે લેવાની કીધેલી, મેં તો હાથમાં લીધી અને પછી મૂકી દીધી, ફરી બપોરે હાથમાં લીધી, ફરી મૂકી દીધી, રાત્રે હાથમાં લીધી અને મૂકી દીધી. ડૉક્ટર કહે છે કે એ ગોળી તું ભાઈ ગળીશ નહીં ત્યાં સુધી તારા શરીરમાં તાવ, બીમારી કેમ નહીં દૂર થશે? વાત હસવા જેવી છે, પણ જ્યાં સુધી તમે આનો વિશ્વાસ કરીને આપણે પ્રભુની પાછળ ચાલીશું નહીં તો પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કાર્ય કેમ ના કરશે? અવિશ્વાસના ચશ્મા આપણે પહેરેલા છે નહીં? ફરીવાર આવી રમૂજી વાત કરું. એક ભાઈ આંખના ડૉક્ટરની પાસે ગયા. આંખમાં બરાબર દેખાતું નહોતું. ડૉક્ટરે ટીપાની બોટલ આપી, ત્રણ ટાઈમ ટીપા નાખવાના કહ્યા. બીજા ત્રીજા દિવસે ફરી ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટરે પૂછ્યું તો કે મને કંઈ ફરક પડ્યો નથી. તો કે ટીપા નાખ્યા? તો કે હું ટીપા નાખું છું પણ મને કંઈ અસર થતી નથી. ડૉક્ટર કે નાખો તો હું જોઉં તમે કેવી રીતના ટીપા નાખો છો. ખુરશી પર બેઠે બેઠે તેમણે ખિસ્સામાંથી એ નાની બોટલ કાઢી ટીપાની અને નાખી. ડૉક્ટર હસવા લાગ્યા. પેલા દર્દી કે તમે ડૉક્ટર હસો છો કે? તો કે હસું જ ને, તમે ચશ્મા તો કાઢતા નથી, તમારા બધા ટીપા તો કાચ પર પડે છે. મેં તમને આંખોની અંદર ટીપા નાખવાનું કહ્યું છે, ચશ્મા પર નહીં.
હસવાની વ્યંગ જેવી બાબતો છે નહીં, પણ વાલા મિત્રો, આપણા આત્મિક જીવનમાં પણ ઘણા બધા આવા પ્રસંગો બને છે. ઘણા લોકો એવું કહે છે, મેં બાઇબલ આખું વાંચ્યું છે, પૂરું કર્યું છે. ક્ષમા કરજો, કોઈના હૃદયની સાથે આ ટચ થાય તો, કોઈને દુઃખ પહોંચાડવા માટે નહીં, પણ એની સાથે આપણે એ પ્રમાણે પાળતા નથી, તેનો કોઈ મતલબ નથી. વાંચવું પણ જરૂરી છે, જાણવું પણ જરૂરી છે, પણ એની સાથે પાળવું પણ એટલું જરૂરી છે. અને આજે સવારમાં જે તમને કહેવા એ માંગુ છું કે તમારે અને મારે જેમ આપણે જાણીએ છીએ, જેમ આપણે વાંચ્યું છે, જેમ આપણે સાંભળ્યું છે, હવે એ પ્રમાણે આપણે ચાલવાનું છે. મુશ્કેલી બધાના જીવનોમાં છે, ચાહે તમે હો, હું હોઉં, કે તમારી આસપાસ હોય, કે તમારા પ્રભુ મંદિરમાં હોય, તમારા પાળક સાહેબમાં હોય, અથવા તમે પોતે સેવા કરતા હોય તો તમારા પોતાના જીવનમાં પણ હોય. મુશ્કેલીઓ ક્યાં નથી? મુશ્કેલીઓ ચારે તરફ છે, પણ ચારે તરફ આપણને મદદ કરી શકે, સહાય કરી શકે એવા જીવતા ઈશ્વર તમારી અને મારી સાથે છે. Hallelujah, praise lord. તેમનું રહેવાનું સ્થાન તો આપણું શરીર છે. હાલેલુયા. જ્યાં આપણે નમી જઈએ છીએ એ જગ્યા પર આપણે પ્રભુની સ્તુતિ કરી શકીએ છીએ. Hallelujah, praise the lord. આપણે જેવા પ્રભુની પાસે જઈશું એવા પ્રભુ આપણી પાસે આવશે. તેમનું વચન આપણને શીખવાડે છે, યાકૂબના પત્ર. Hallelujah, praise the lord. માટે વાલા મિત્રો, વિશ્વાસ પ્રમાણે આપણે ચાલીએ. અને પ્રભુ કહે છે, તમને ઘણા ફળ આવે, તમે ફળ જઈને ફળ આપો કે મારા આકાશમાંના બાપને મહિમા મળે. Praise the lord. જ્યારે આપણે વિશ્વાસથી ચાલીશું દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, ત્યારે આપણા જીવનમાં આપણા ઈશ્વરનો મહિમા જોઈશું. દુઃખો પણ દૂર થશે, તકલીફો પણ દૂર થશે, ચિંતાઓ પણ દૂર થશે. અરે નહીં પણ થાય તો પણ પ્રભુ આપણી સાથે છે, આપણને સંભાળશે, બચાવશે, આપણને પડવા દેશે નહીં. Hallelujah, praise the lord.
પ્રભુ જાણે છે કયા સમયે તમને અને મને શેની અગત્યતા છે. હાલેલુયા. એ દૂર દેશમાંથી તમારા માટે સહાય મોકલી આપે છે. એ પૃથ્વીના છેડેથી તમારા માટે સહાય મોકલી આપે છે. હાલેલુયા. તેઓ પક્ષીઓને ભોજન આપે છે અને જ્યારે તેઓ સૂઈ જાય છે ડાળો પર, ત્યારે તેમને પડવા દેતા નથી, તેમનું રક્ષણ કરે છે. જ્યારે પ્રભુનું વચન તો આપણને શીખવાડે છે કે તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. Hallelujah, praise the lord. આવો એક સુંદર સવાર જે આપણા પ્રભુએ આપણને આપી છે, જે આપણા ઈશ્વરે આપણને આ સમય આપ્યો છે, એમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા આજે સવારમાં પ્રભુ અમે તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, આ એક સુંદર સવારને પ્રભુ અમે તમારા પવિત્ર રૂડા નામમાં પ્રભુ આનંદ સાથે તમારા પવિત્ર નામમાં પ્રભુ આગળ વધીએ છીએ પ્રભુ. એક વિશ્વાસ સાથે પ્રભુ અમે આગળ વધીએ છીએ કે અમારી સાથે અમારા પ્રભુ છે, અમારા પરમેશ્વર છે. અને અમે જે તે પરિસ્થિતિઓમાં છે એ પરિસ્થિતિઓમાં તેઓ એકલા જ કેવળ સહાય અને મદદ કરી શકે એવા પ્રભુ છે. હા પ્રભુ, કેવળ અને કેવળ તમે અમને બચાવી શકો એવા પ્રભુ તમે અમારી સાથે છો. તેવો સંપૂર્ણ વિશ્વાસ કરતા પ્રભુ અમે આ દિવસમાં આગળ વધીએ છીએ. પ્રભુ, જેઓ પોતાની જાતે આજે કંઈ કરી શકે, પોતાની જાતે આજે કશું પણ કરી ન શકે પ્રભુ, જેઓ એવી પરિસ્થિતિમાં છે, એવા સર્વ લોકોનો કબજો તમે લેજો.
તેમની વિરોધની સર્વ મુશ્કેલીઓ, દુઃખો, સંકટો, જોખમો તમે દૂર કરજો પ્રભુ. જેઓએ આજે ડોક્ટરો પાસેથી મોટા મોટા રોગોનું નિદાન સાંભળ્યું છે પ્રભુ, એ રોગોમાંથી તમે એમને સાજાપણું આપજો. જે હોસ્પિટલમાં છે પ્રભુ અને અલગ અલગ પ્રકારના રોગોથી પીડાઈ રહ્યા છે, સારવાર લઈ રહ્યા છે પ્રભુ, તમે તેમને સાજા કરજો પ્રભુ. અંકોમાં છે અને જાત જાતના કેન્સર છે પ્રભુ, તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. હૃદયની હોસ્પિટલમાં છે પ્રભુ, કિડનીની હોસ્પિટલમાં છે પ્રભુ, જાત જાતના તાવ થયા છે પ્રભુ, ઇન્ફેક્શન છે, સિસ્ટમ્સ પ્રભુ કામ કરતી નથી પ્રભુ, તેવા લોકોને માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. મદદ કરો પ્રભુ, તમે સાજાપણું આપો પ્રભુ. તમારા લોહીનો દાવો કરીએ છીએ અને ઓગણચાલીસ ફટકાને અમે યાદ કરીએ છીએ પ્રભુ. પ્રભુ, શૈતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે, બદફેલીઓમાં લઈ ગયો છે, વ્યસનોમાં, વ્યભિચારમાં, ખરાબ બાબતોમાં પ્રભુ, તેવા લોકો માટે પણ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. તમે તેમને છોડાવો પ્રભુ, તેમનો નાશ ન થાય પ્રભુ, એવી હૃદયથી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જે ઘરો તૂટવાની અણી પર છે, લડાઈ ઝઘડા છે, વ્યસનો છે, વ્યભિચાર છે પ્રભુ, ખોટી બાબતો છે, દરેક ઘરને પ્રભુ તમે બચાવજો. ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, અને પ્રભુ એ કુટુંબને પ્રભુ તમે ફરીથી સવારજો પ્રભુ. પ્રભુ, ઘણા બધા એવા લોકો છે, છોકરાઓ છે, છોકરીઓ છે, જેમની લગ્નની ઉંમર વીતવાની તૈયારીમાં છે, તેમને હજી સુધી સારું પાત્ર મળ્યું નથી. અમે આજે તેઓને માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તમે તેમને સારું પાત્ર આપો પ્રભુ. ઘણા દંપતી છે પ્રભુ, ઉંમર થયો આવી છે પ્રભુ, લગ્ન થઈ ઘણા વર્ષ થયા છે, બાળક ધનનો આશીર્વાદ નથી, તમે તેમને બાળક ધન આપો પ્રભુ. ઘણા વખતથી પ્રભુ તમારા બાળકો પ્રયત્ન કરે છે વિદેશ જવા માટે, પ્રભુ તેમના બધા પ્રયત્નોને તમે સફળ કરો. તમારા બાળકોને જોબ આપો, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો. તેમના ગૃહ ઉદ્યોગને, તેમના બિઝનેસને, તેમની શોપને પ્રભુ પિતા, તેમના પ્રભુ શોરૂમના બિઝનેસને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરજો પ્રભુ.
વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. જે ઘરોમાં મરણે પ્રવેશ કર્યો છે પ્રભુ, એ ઘરોમાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો પ્રભુ. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી નાની મિનિસ્ટ્રીને, ટીમને પ્રભુ અને સાંભળનારને તમે પુષ્કળ આશીર્વાદ આપજો. દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડજો. આજના દિવસમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો અને સાંજે આભાર માનવાની તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના તમારા વાલા પુત્ર અને અમારા ઉદ્ધાર તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.